તો વાત કરીએ ગીર સોમનાથના પ્રભાસ પાટણની કે જ્યાં આગામી સાતમ આઠમ અને જન્માષ્ટમીના પાવન તહેવારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાય તે હેતુસર પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં જણાવવામાં આવ્યું કે શહેરમાં યોજાનારી ત્રણ શોભાયાત્રાઓને મંજૂરી આપવામાં આવી છે અને આયોજકોને નક્કી કરાયેલું જે શરતો છે શરતોનું પાલન કરવાનું પણ રહેશે. તહેવારો દરમિયાન ટ્રાફિક વ્યવસ્થિત રહે તે માટે પોલીસ તંત્ર સાથે સંકલન પણ જરૂરી હોવાનું પણ જણાવવામાં આવ્યું છે. ત્યારે બેઠકમાં પોલીસ અધિકારીઓ સહિત વિવિધ સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં જિલ્લાની કોળી સમાજ, ઘાંચી, ભોઈ, પરમાર, પટણી અને અન્ય સમુદાયના પ્રતિનિધિઓએ શાંતિપૂર્ણ અને સંકલિત તહેવાર ઉજવણી માટે સહકારની ખાતરી આપી હતી.
જી, આપનો પરિચય ને આગામી તહેવારોને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ.
અ, મારું નામ police inspector N B Chauhan, Prabhas Patan police station. આજરોજ અ, પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં અ, હિન્દુ મુસ્લિમ સમાજના ત્રીસ જેટલા આગેવાનો સાથે એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું, અ, જેમાં આગામી સમયમાં આવનાર સાતમ આઠમના તહેવાર અનુસંધાને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ તેમજ શ્રાવણ માસ અનુસંધાને જે અ, સોમનાથ મંદિરે ટ્રાફિક રહે છે એના હિસાબે કોઈ ટ્રાફિકની કોઈ સમસ્યા ના ઊભી થાય તેમજ અ, કાયદો વ્યવસ્થાની કોઈ પરિસ્થિતિ જોખમાય નહીં એ અનુસંધાને હિન્દુ મુસ્લિમ સમાજના તમામ આગેવાનોને એકત્ર કરીને આજરોજ અ, પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં.